નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, દાદાના હુલામણા નામથી ઓળખાતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે 14/6/2024ના રોજ ખેડા કચેરીની ખેડા તાલુકા સેવા સદનમાં અચાનક ઓચિંતી મુલાકાત લીધી હતી અને એ પગલે તંત્રમાં દોડધામ થઈ ગઈ હતી. વાત્રક કાંઠે કમાનવાળો બ્રિજ દેખાય છે અને ઊંચા ટેકરા ઉપર આપણી આ ખેડાની કચેરી આવેલી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો વાહનોનો કાફલો છે, મુખ્યમંત્રીશ્રીનો કાફલો છે અને અધિકારીઓ બધા અહીંયા અત્યારે ઉપસ્થિત છે. મુખ્યમંત્રીશ્રીની મુલાકાતના પગલે તંત્ર દોડતું થઈ ગયું હતું. આ ઉપરાંત ભાજપના ખેડા તાલુકાના કાર્યકર્તાઓ પણ દોડી આવ્યા હતા. આ વાતની જાણકારી મળતા માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર પણ દોડી આવ્યા હતા અને તેઓ મુખ્યમંત્રીશ્રી સાથે મુલાકાત કરી હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખેડા તાલુકા સેવા સદનની મુલાકાત દરમિયાન કચેરીની રોજિંદી કામગીરી, નાગરિકોને આપવાના થતા દાખલા, પ્રમાણપત્રો, ઈ ધરા કેન્દ્રની કામગીરી અને પોતાના કામકાજ માટે કચેરીની મુલાકાતે આવતા લોકો માટે પીવાનું પાણી, બેસવા માટેની વ્યવસ્થા તથા કચેરીઓની સફાઈ, સ્વચ્છતા અને અન્ય સુવિધાઓ બાબતે પણ મુખ્યમંત્રીશ્રીએ સૂચનો કર્યા હોવાનું આપણને જાણવા મળે છે. અરજદાર મુલાકાતીઓ રાબેતા મુજબ અવર જવર કરી શકતા હતા. અને આપણું ખેડા શહેર છે, આપ જોઈ રહ્યા છો. મધ્યાહને સૂર્ય છે, ખૂબ જ કાળઝાળ અત્યારે ગરમી છે અને આપણું ખેડા આઝાદ ભારતના 50 વર્ષ અને અંગ્રેજોના 200 વર્ષ સુધી બૃહદ ખેડા જિલ્લો એટલે ખેડા અને આણંદ એનું હેડક્વાર્ટર આપણું ખેડા શહેર હતું અને અહીંયા જ કલેક્ટર કચેરી હતી. અને આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે દાદાએ ખેડા આપણી કચેરીની મુલાકાત લીધી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે મુખ્યમંત્રીશ્રીએ ખેડા તાલુકા સેવા સદનમાં કાર્યરત ઈ ધરા કેન્દ્રની કામગીરી એની બાબતે ખાસ માહિતી મેળવી હતી. એટલું નહીં પણ બિનજરૂરી કોઈપણ નોંધ નામંજૂર ન થાય તેમજ તકરારી નોંધ સહિતના નોંધનો સમયસર નિકાલ થાય તે માટે ખાસ સૂચન કર્યા હતા.
તેમણે ખેડૂતો દસ્તાવેજ નોંધણી કરાવે તે જ દિવસે ઈ ધરા કેન્દ્રમાં તેની ઓટો જનરેટ નોંધ થાય તે સુનિશ્ચિત કરવા પણ સૂચનો કર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખેડા મુલાકાત સમયે તેમની સાથે મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, મહેસૂલ વિભાગના અધિક સચિવ શ્રી મનોજકુમાર દાસ, મુખ્યમંત્રી શ્રીના ઓએસડી શ્રી ધીરજ પારેખ વગેરે પણ આ સરપ્રાઇઝ વિઝિટમાં જોડાયા હતા. બપોરનો સમય છે અને જબરજસ્ત ગરમી પણ છે અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડા સેવા સદનની ઓચિંતી મુલાકાત લીધી છે. મુલાકાતીઓ અને વહીવટીતંત્રની કામગીરી અંગે તેમણે થોડી જાણકારી મેળવી છે. આ ઉપરાંત સરકારની કચેરીઓમાં થતી પ્રજાલક્ષી કામગીરીના નિરીક્ષણ અને કર્મયોગીઓના લોકો સાથેના વ્યવહાર વર્તનની પણ તેમણે માહિતી મેળવી હતી. જિલ્લા વહીવટીતંત્રની કચેરીઓની ઓચિંતી મુલાકાત લેવાનો જનસંવેદનાલક્ષી અભિગમ તેમણે દર્શાવ્યો હોવાનું જાણવા મળે છે અને અરજદારોને ગુડ ગવર્નન્સનો અહેસાસ કરાવવા માટે ખાસ એમણે આગ્રહ રાખ્યો છે. અહીં આવતા નાગરિકો, અરજદારો, મુલાકાતીઓ એમને વહીવટી કામગીરીથી સંતોષ થાય એવા વાણી વર્તન હોવા જોઈએ એવો પણ એમણે આગ્રહ રાખ્યો છે. મુખ્યમંત્રીની ઓચિંતી મુલાકાત દરમિયાન પણ જે અરજદારો પોતાના કામ અર્થે અહીંયા આવતા હોય છે એ રાબેતા મુજબ પોતાની અવર જવર અહીંયા કરતા જ હતા. જો કે ગરમી વધારે છે એટલે બપોરે થોડી અરજદારો અને એની સંખ્યા ઓછી હોય છે. સવાર સવારે વધારે અરજદારો આવે છે અને બપોરે ગરમીના સમયે તેઓ પરત પાછા જતા હોય છે. અને આ ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર છે એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે દાદાને મળી અને હવે પરત જઈ રહ્યા છે. મિત્રો, ડેલી બ્લોગના ભાગરૂપે આપણે આજે આ દાદાની ખેડા મુલાકાતનો વિડીયો શેર કરવાના છીએ. ધારાસભ્ય કલ્પેશભાઈ છે અને એ જઈ રહ્યા છે અને ટૂંક જ સમયમાં હવે દાદા પણ વિદાય લેશે. લગભગ 12:15ની આસપાસના સમયે દાદા આવ્યા હતા અને લગભગ 2 વાગ્યા સુધી ખેડા તાલુકા સેવા સદન ખાતે રોકાણ કર્યું હતું અને જરૂરી માહિતી મેળવી હતી અને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અત્યારે લગભગ 2 વાગ્યાનો લગભગ સમય છે અને મધ્યાહને સૂર્ય તપી રહ્યો છે અને કાળઝાળ ગરમી આપ જોઈ રહ્યા છો. જબરજસ્ત આકાશમાંથી ગરમી ફેંકાઈ રહી છે. 36 ડિગ્રી તાપમાન આજે ખેડાનું અત્યારનું છે. અને જુઓ, સરસ આપણી ખેડા તાલુકા સેવા સદનની કચેરી છે અને દાદા રિટર્ન ઓફ the Kheda, ખેડાથી હવે વિદાય થઈ રહ્યા છે.
ખેડા તાલુકા સેવા સદનની ઓચિંતી મુલાકાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે દાદાએ લીધી હતી અને તેઓ લગભગ 2 કલાક ઉપરના સમય સુધી અહીંયા રોકાણ કરી અને વિવિધ માહિતી મેળવી અને નાગરિક સુવિધા માટે શક્ય એટલી વધુ સારી કામગીરી તાલુકા સેવા સદન ખેડા ખાતેથી થાય એવો આગ્રહ રાખ્યો હતો અને એ બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અને હવે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયાથી વિદાય લઈ રહ્યા છે. તેઓ ખેડા તાલુકાના ઉમિયાપુરા મહીજ લાલી બાજુ જવાના હતા, પરંતુ અહીંયાથી ક્યાં જશે આપણને બહુ આઈડિયા નથી. પરંતુ અત્યારે હવે ખેડા તાલુકા સેવા સદનની ઓચિંતી મુલાકાત તેમણે લીધી છે અને તેમની આ મુલાકાતની જાણકારી સમગ્ર ખેડા શહેર અને ખેડા તાલુકામાં વાયુ વેગે ફેલાઈ ગઈ હતી. બધા જ એ જ પૂછતા હતા કે સીએમ સાહેબ કેમ આવ્યા હતા, શું હતું? એ રીતે નાગરિકોમાં પણ એવી ઇંતજારી હતી કે શું થયું, કેમ સીએમ સાહેબ એકદમ જ ખેડા મામલતદાર ઓફિસ અને પ્રાંત ઓફિસમાં મુલાકાતે આવ્યા છે. પરંતુ આપણે પછી એમને જણાવ્યું કે ભાઈ, આ આણંદ એક કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાંથી ખેડા તાલુકાની મુલાકાત લેવાની હતી, પરંતુ ગ્રામ્ય કક્ષાએ ન જતાં અહીંયા સૌપ્રથમ ખેડા તાલુકા સેવા સદન ખાતે ઓચિંતી મુલાકાત લીધી હતી. અને એ ખાસ કંઈ એવું અહીં જાણવા મળ્યું નથી, પરંતુ આ એક સામાન્ય મુલાકાત જ હતી એવું આપણને જાણવા મળ્યું છે. અને ભાજપના કાર્યકર્તાઓ છે અને મુખ્યમંત્રી શ્રી એટલે કે દાદા હવે ખેડા હાઈવે ઉપરથી વિદાયમાન થઈ રહ્યા છે. યાત્રાધામ ટુ યાત્રાધામ, દ્વારકાથી ડાકોરનો જે આપણો માર્ગ બન્યો છે એ અંતર્ગત આ બ્રિજ અને નવો રોડ સરસ બની ગયા છે અત્યારે. અને આપણે જોઈ રહ્યા છો આ કમાનવાળો બ્રિજ છે, એની બાજુમાં જ આ આપણે વાત કરી તે યાત્રાધામ ટુ યાત્રાધામ, દ્વારકાથી ડાકોર આ માર્ગ છે. અને અત્યારે બધા કાફલા સાથે દાદાએ ખેડાથી વિદાય લઈ લીધી છે અને જિલ્લાના અધિકારીશ્રીઓ પણ હવે ધીરે ધીરે પરત જઈ રહ્યા છે. અને ખેડા સેવા સદનના તમામ વિભાગના કર્મચારીઓ અત્યારે દાદાના વિદાયમાન માટે અહીંયા નીચે આવ્યા છે. અને હવે ખેડા પ્રાંત અધિકારી શ્રી છે ઇન્ચાર્જ, એમની પાસેથી આ બાબતે આજના કાર્યક્રમ વિશે થોડી માહિતી મેળવીએ.
માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીની આણંદની વિઝિટ બાદ એ પરત ફરતા દરમિયાન અત્રેની મામલતદાર કચેરી ખેડાની મુલાકાત લીધી હતી અને એમાં જે રૂટીનના તપાસણીના જે મુદ્દા હતા એ પણ તપાસ્યા હતા અને અંદાજિત 1 કલાક સુધીની તપાસ કરી. મીનવાઇલમાં જે જે મૂલ્યાંકન કરવાનું હતું એ એમની કક્ષાએ મૂલ્યાંકન થયું અને આ મુલાકાતમાં માન્ય મુખ્ય સચિવ સાહેબ શ્રી, માન્ય અધિક મુખ્ય સચિવ સાહેબ શ્રી મહેસૂલ એ પણ સાથે આ વિઝિટમાં જોડાયા હતા. અને આમાં નાની મોટી જે ક્ષતિ આવી હોય, ટેકનિકલ જે કારણ આવ્યા હોય અથવા જે જે કામગીરી થઈ છે એનું સુચારુ મૂલ્યાંકન કરવામાં આવ્યું.
કયા પ્રકારની ક્ષતિઓને લઈને ખાસ ભાર આપીને સૂચનો આપવામાં આવી હતી?
ક્ષતિમાં મુખ્યત્વે એક એવું કે પ્રજાલક્ષી કેવી રીતે આપણે અભિગમ રાખી શકીએ અને પ્રજાલક્ષીમાં જે નાની ક્ષતિ, ફોર એક્ઝામ્પલ કે બોજા બાબતની છે, તો બોજા બાબતના કારણે કોઈ વિલંબ થતા હોય તો એને કેવી રીતે આપણે રેક્ટિફાઈ કરી શકીએ તો એની પણ ચર્ચા કરવામાં આવી.
સાહેબ, ખેડામાં કોઈ ફરિયાદ મળી હતી એ પ્રકારેની પણ ચર્ચા છે, તો એને લઈને કોઈ સૂચનો આપવામાં આવ્યા છે?
ના, એવી કોઈ ફરિયાદની બાબત નથી. માન્ય મુખ્યમંત્રી સાહેબની જે વિઝિટ હતી એ આણંદ જિલ્લાની, એના પરત દરમિયાન આ રસ્તામાં આ કચેરી આવેલી છે, એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબની સ્થળ કહેવાય ને કે એક્ઝેક્ટ, મતલબ કે ઓચિંતી કચેરી મૂલ્યાંકન કર્યું છે.
કચેરીની કામગીરી બાબતે સંતોષ વ્યક્ત કર્યો હોય કે એવી કોઈ સરાહના કરી હોય, એવું કંઈ કામ પ્રસંગ બન્યો કોઈ મિટિંગ દરમિયાન?
માન્ય મુખ્યમંત્રી સાહેબનું સૂચન એ જ હતું કે આપણે પ્રજાલક્ષી કામ કરવાનું છે, બધાએ સાથે મળીને કામ કરવાનું છે અને શક્ય એટલી જે પ્રજાની નાની મોટી જે પણ ક્ષતિ હોય અથવા એમને જે કનડગત થતી હોય અથવા જે એમને વિલંબ થતા હોય છે કાર્યમાં, એ કેવી રીતે આપણે સુચારુ રીતે ઇફેક્ટિવલી ગવર્નન્સ દ્વારા આપણે કેવી રીતે એમનું સારી રીતે નિરાકરણ કરી શકીએ, જેથી જાહેર જનતાની જે તકલીફ પડતી હોય એમાં આપણે કેવી રીતે ઘટાડો કરી શકીએ.
તો મિત્રો, આ દાદાની ખેડા મુલાકાતનો આપણે વિડીયો શેર કરીએ છીએ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઓચિંતી ખેડાની મુલાકાત લીધી હતી અને એનો એક આપણે નાનકડો આ બ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.